પવિત્ર શ્રાવણ મહિનો છે અને શ્રાવણ મહિનામાં ભક્તો વિવિધ રીતે ભગવાનની ભક્તિ જે છે તે કરતા હોય છે, ત્યારે વાડજ ખાતે આવેલા દૂધનાથ મહાદેવમાં પણ ચિંતામણી પાર્થેશ્વર જે છે તે મહાદેવ તૈયાર કરવામાં આવે છે. સમગ્ર જે મહિનો છે શ્રાવણ મહિનો, તેમાં દરરોજ અલગ અલગ શિવજી જે છે તેની પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવતી હોય છે. આપણી સાથે મહારાજ છે, તેમની સાથે વાત કરીશું. મહારાજ, શું મહત્વ છે ચિંતામણી પાર્થેશ્વરનું અને આ કેમ તૈયાર કરાય?
આ ચિંતામણી પાર્થેશ્વર છે. ભગવાન વિષ્ણુ ચાર મહિના માટે આ પૃથ્વીનો ભાર ભગવાન દેવતાઓને સોંપી દે છે. એટલે દેવતાઓ કયા કયા દેવતાને કેવી રીતે ભાર સોંપવામાં આવ્યો છે, તો એક મહિનો આ ચિંતામણી પાર્થેશ્વર માટીના લિંગ બનાવી અને રોજ ભગવાનની પૂજન અર્ચન કરવામાં આવતી હોય છે. આને કહેવાય છે ચિંતામણી. એટલે માણસોના મનની અંદર જે કંઈ ચિંતા ઉપદ્રવ થતા હોય છે એના નાશ કરવા માટે આ ભગવાનની ઉપાસના કરવામાં આવતી હોય છે. એમાં નિત્ય વાર પ્રમાણે ભગવાનને બિરાજમાન કરવામાં આવે છે. જેમ કે આજે સોમવાર છે તો ભગવાનને નાગપાસ ઉપર બિરાજમાન કરવામાં આવ્યા છે. મંગળવાર હોય તો મંગળના યંત્ર ઉપર બિરાજમાન કરવામાં આવે. નિત્ય ભગવાનને આ રીતે નવા બનાવવાના, નિત્ય પૂજા કરવાની, સાંજે સાયન સમયે ફરી પાછા નદીમાં એમને પધરાવી દેવાના. એવી રીતે આ કર્મ એક મહિના સુધી કરવામાં આવતું હોય છે. અને જે ભક્ત ભગવાન શિવમય બની આવી રીતે ચિંતામણી પાર્થેશ્વરનું આરાધન કરે છે તો એના જીવનનું કલ્યાણ થાય છે, થાય છે, થાય છે. એમાં કોઈ બે મત નથી, શંકા નથી. ભાવે વિદ્યતિ દેવતા. તમે જમે ગમે તેટલું કર્મ કરો, પણ જ્યાં સુધી તમારા હૃદયમાં ભાવના ઉત્પન્ન નહીં થાય ત્યાં સુધી એ બધું નિષ્કમ થઈ જશે. અને ભાવના તમારી હશે તો કેવલ ભગવાનને જલ ચડાવશો તો પણ ભગવાન શિવજી મહારાજ જલ્દીથી તૃપ્ત થઈ છે. એટલે કીધું છે, એક બિલીપત્રમ, એક લોટા જલ કી ધાર, એક પુષ્પમ. એટલે કે તમે એક લોટો જલ ભગવાનને ચડાવો, એક બિલીપત્ર ચડાવો, એક પુષ્પ ચડાવો અને તમારો ભાવ પરમાત્માને અર્પણ કરશો તો ભગવાન શિવજી મહારાજ સંતુષ્ટ થશે અને ભક્તની મનોકામના સિદ્ધ કરશે, કરશે અને કરશે.